Hello family, good morning, મહાદેવર. કેમ છો બધા? I hope કે તમને બધાને સારું જ હશે. મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે મેં બનાવ્યા છે ગાંઠિયા. તો ચાલો તમે બધા પણ નાસ્તો કરવા.
अभी मजा आएगा ना।
વણેલા ગાંઠિયા મારા ફેવરેટ છે. તો તમને લોકોને કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો. તો ચાલો નાસ્તો કરીને મળીએ. ચાલો ફ્રેન્ડ્સ, તો ગાંઠિયા ચાનો નાસ્તો કરવા માટે તો હું નાસ્તો કરીને પછી મળું. Bye bye.
Two hours later.
Hi friends, તો નાસ્તો કરીને પછી ઘરનું જે રૂટીન કામ હોય એ કર્યું. પછી બીજું ઘણું બધું કામ હતું એ કર્યું. કેમ કે હમણાં એક્ઝામ હતી તો હું એટલું બધું કંઈ ખાસ કામ કરતી નહીં. તો હવે એક્ઝામ જતી રહી જ, તો જે પેન્ડિંગ મારું વર્ક હતું એ કર્યું એન્ડ પછી ફ્રેશ થઈ એન્ડ એક મેરેજમાં જવાનું છે
तो क्या नाचो मैं?
તો રેડી થઈ ગઈ છું.
जलवा है हमारा यहाँ।
તો ચાલો મેરેજમાં જઈ, જો ત્યાં શૂટિંગ થશે તો કરીશ, નહીતર પછી પછી મળીશ. ત્યાં સુધી બાય બાય. હાય ફ્રેન્ડ્સ, તો હું બપોરે મેરેજમાં ગઈ હતી, પણ ત્યાં બહુ બધું પબ્લિક હતું એટલે કંઈ શૂટ થયું નહીં. મેં બી શૂટ કરત ને કોઈ ઇશ્યુ થાત તો એ માટે થઈને મેં શૂટ જ ના કર્યું. પછી જમીને ઘરે આવી ગઈ. ઘરે આવીને એને સૂઈ ગઈ હતી. તો અત્યારે તો સાંજનો ટાઈમ થઈ ગયો છે. તો હવે હું ઉઠી છું તો થોડો ઘણો નાસ્તો કરીશ. જોઉં છું કે શું નાસ્તો કરવું. એન્ડ આજે મારે બનાવવાની છે દાલ બાટી, તો દાલ બાટીની પ્રિપેરેશન કરીશ. તો ચાલો આપણે આગળ મળીએ. એન્ડ હા, મારી ચેનલ હજુ સુધી કોઈ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જેથી આવા નવા વ્લોગ તમને જોવા મળે. તો વ્લોગમાં બન્યા રહેજો, જોઈએ છીએ આગળ શું થાય છે. તો તો ફ્રેન્ડ્સ, મેં આમાં દાલ બાટી માટે જેટલી દાળ જોઈએ છે મિક્સમાં દાળ ત્રણ ચાર પાણીથી ધોઈ અને પલાળવા માટે રાખી દીધી છે. મીઠું અને હળદર નાખીને તેને બાફી લઈશ અને આગળની પ્રોસેસ હું તમને પછી કહીશ. હાય ફ્રેન્ડ્સ, તો મેં દાળને ત્રણ ચાર પાણીથી ધોઈ અને પલાળી રાખેલી હતી. પછી થોડી વાર રહી અને પાણી કાઢી અને એમાં જરૂર પડતું પાણી, મીઠું અને હળદર નાખી બાફવા માટે રાખી દીધી છે. તો પછી હવે હું સંતરું ખાઈશ. વઘાર માટે ટમેટું ને મરચું ને એવું બધું જોશે તો એ સુધારીશ. તો આપણે પછી મળીએ, ત્યાં સુધી bye bye.
હાય ફ્રેન્ડ્સ, તો મારી દાલ બાટી રેડી થઈ ગઈ છે. આ છે દાલ એન્ડ આ છે આપણી ઘીથી નવડાવેલી બાટી. તો કોને કોને દાલ બાટી ભાવે છે કોમેન્ટ કરજો.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હાય ફ્રેન્ડ્સ, તો મેં જમી લીધું છે એન્ડ દાલ બાટી મને તો બહુ મસ્ત લાગી. તો આપણે મમ્મીને પૂછીએ કે મમ્મીને કેવી લાગી.
મને પણ મસ્ત લાગી હો.
अभी मजा आएगा ना।
મજા આવી.
મમ્મીને પણ દાલ બાટી મસ્ત લાગી છે, તો તમે બી ઘરે ટ્રાય કરજો. એન્ડ હા, મારી પાસે તો દાલ બાટીનું કુકર હતું નહીં, તો મેં જુગાડ કરીને બાટી બનાવી હતી. જો તમને લોકોને જાણવું હોય કે મેં કઈ રીતે બનાવી હતી તો કોમેન્ટ કરજો. તો હવે પછી મળી. હાય ફ્રેન્ડ્સ, તો હું જમીને ફ્રી થઈ ગઈ છું એન્ડ આજનો આ વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. જો વ્લોગ સારો લાગ્યો હોય તો શું કરવાનું? લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો અને મારા વ્લોગ જોવા માટે મારી ચેનલ પર બન્યા રહો. એન્ડ હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને નવા વ્લોગનું નોટિફિકેશન તરત મળી રહે. તો ફરી મળીશું આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી મહાદેવ.